ભુજ તાલુકાના ધાણેટી ગામની ચાઇના ક્લે ફેક્ટરીમાં સર્જાયેલી દુર્ઘટનામાં એક બાળક સહિત ત્રણના મોત. આજે સવારે બનેલી આ દુર્ઘટનામાં ફેક્ટરીના માલિક સહિત તેમનો દસ વર્ષનો દીકરો અને પાર્ટનરનું મશીનમાં ફસાઈ જવાના લીધે મોત થયું હતું. સવારે અગિયારેક વાગ્યાના અરસામાં ભુજ તાલુકાના ધાણેટી ગામની પાસે આવેલી શ્રી હરિ મિનરલ્સ નામની ફેક્ટરીમાં આ દુર્ઘટના બની હતી. કચ્છના રાપર તાલુકાના કલ્યાણપર ગામના ફેક્ટરીમાં માલિક ગોવિંદભાઈનો દસ વર્ષનો દીકરો અક્ષય અચાનક ફેક્ટરીમાં આવેલા હોફર મશીનમાં પડી ગયો હતો. દીકરાને બચાવવા માટે ગોવિંદભાઈ મશીનમાં કૂદી પડ્યા હતા. ગોવિંદભાઈને પાછળ તેમનો પાર્ટનર પ્રકાશ પણ અંદર કૂદી પડ્યો હતો, પરંતુ જ્યાં સુધી તેમને બહાર કાઢવામાં આવ્યા ત્યાં સુધીમાં તેઓ મોતને ભેટી ચૂક્યા હતા. ઘટનાની જાણ થતાં ફેક્ટરી જે પોલીસ મથકના તાબા હેઠળ આવે છે તે પદ્ધર પોલીસનો સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પોલીસે હાલ તો અકસ્માત મોતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે.
મારું નામ દશરથસિંહ છે. અહીંયા જો ઓફર ફેક્ટરીનું ચાલુ હતું, એમાં શેઠનો છોરો પોતે રમતા રમતા માય ઢસી ગયો, તો હું ને શેઠ બચાવવા ભાગ્યા, પણ અંદર જતાં જતાં છોરો અંદર હાલ્યો ગયો તો સિલિકા પ્લાન્ટના અંદર ઓફરમાં. અહીંયાથી એમ બચાવવા સાટું માય કામ કર્યો, થોડીક વાર મથામણ કરી, ચાર પાંચ જણા હતા અમે બધા મથ્યા, પણ માલ સરકાવી એવો પાછો અંદર આવે, રિટર્ન સાઈડમાં કરી એવો પાછો અંદર આવતો જતો હતો. પછી શેઠે કીધું નીચેથી ખોલ નાખો. નીચેથી ખોલ્યો તો ત્રણેય જણા અંદર ઠરી ગયા. પછી નીચેથી માલ કાઢતા કાઢતા વાર થઈ ગઈ, નીકળીને દવાખાને પહોંચાડ્યા. પછી હવે જવાબ આવે ત્યારે થાય છે. સાહેબ, ત્રણ જણા, એક શેઠ પોતે, શેઠના છોરા નાના અને શેઠનો પાર્ટનર જે પ્રકાશભાઈ કરીને છે. ટાઈમ એક્ઝેક્ટ ખબર નથી, પણ સાડી દસથી સાડા અગિયાર વચ્ચે હશે. અહીંયા અમે ઓફિસમાં બે જણા છીએ, પછી બીજા માણસો અલગ રાખેલા છે મજૂરને, એ પોતાના રૂમે અલગથી રહે છે. ટોટલ હશે પંદર વીસ જણા છે. મરણ પોતે ગોવિંદભાઈ પોતે શેઠ, ગોવિંદભાઈ દેવાભાઈ ચામરિયા. પછી બીજું નામ છે પ્રકાશભાઈ વાઘાણી, પ્રકાશભાઈ ભીખાભાઈ, ત્રીજા અક્ષરભાઈ ગોવિંદભાઈ ચામરિયા.